દાહોદ જિલ્લાના યુવાનો સિવિલ ડિફેન્સમાં સ્વયંસેવક તરીકે જોડાવ તેવી અપીલ કરતા કલેક્ટર યોગેશ નિરગુડે. દાહોદ કલેક્ટર દ્વારા આજે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દેશમાં યુદ્ધ અને કોઈ મોટી હોનારત સર્જાય તેનો સામનો જિલ્લાના નાગરિકો કઈ રીતે કરી શકે તે અંગે જાણકારી આપવામાં આવી હતી. સાથે જિલ્લાના યુવાનો સિવિલ ડિફેન્સમાં સ્વયંસેવક તરીકે જોડાય તે માટે વિવિધ આયોજન પ્રયોજન કરવામાં આવશે. કલેક્ટર દ્વારા આયોજિત આ કોન્ફરન્સમાં કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા તાલુકાના અધિકારીઓ, દાહોદ પાલિકા પ્રમુખ સહિત બહોળી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલી પત્રકાર પરિષદમાં કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે યુદ્ધ અને મોટી કુદરતી હોનારતની પરિસ્થિતિમાં નાગરિકોની સુરક્ષા, ખાનગી અને સરકારી પ્રોપર્ટીની રક્ષા માટે સૈન્ય બળને મદદ કરવા માટે અને દેશની સિવિલ ડિફેન્સને સક્ષમ કરવામાં ઉદ્દેશ્યથી આ મિટિંગ રાખવામાં આવી છે. કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે 18 વર્ષથી ઉપરના વોલેન્ટિયરો સ્વયંસેવક તરીકે સેનામાં જોડાય તેવા આયોજન પ્રયોજન કરવામાં આવશે. સાથે રાજ્ય સરકાર દ્વારા પણ જે જિલ્લામાં સિવિલ ડિફેન્સ નથી તે પણ તૈયાર કરવા જણાવવામાં આવ્યું હતું. ખાસ તો યુદ્ધ જેવી પરિસ્થિતિમાં નાગરિકોને શું કરવું તેના ઉપર વિશેષ ભાર કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ મૂકીને જણાવ્યું હતું કે સીમાવર્તી વિસ્તારોમાં યુદ્ધના સમયે સાયરન વાગવું, બ્લેકઆઉટ થવું તે સમયે શું કરવું તે બાબતે જાણકારી આપી વધુમાં જણાવ્યું હતું કે જિલ્લામાં 1000 માણસોમાં એક વ્યક્તિને ટ્રેન્ડ કરી વોલેન્ટિયર બનાવશે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ મિટિંગમાં જણાવ્યું હતું કે યુદ્ધના સમયે નાગરિકોમાં ઇન્ટેલિજન્સ ગેધરિંગ જરૂરી છે. વિસ્તારમાં બહારથી કોઈ સંદિગ્ધ વ્યક્તિ આવે તો તેની જાણ પોલીસને કરવી, સાથે કમ્યુનિકેશન પ્લાન બનાવવો જોઈએ. તેમાં પાલિકા, તાલુકા અને ગ્રામ પંચાયત લેવલે વોટ્સએપ ગ્રુપ બનાવવા જોઈએ, તે હોનારત સમયે કામમાં આવે. મુવમેન્ટ પ્લાન પણ બનાવવો, જેથી હોનારત સમયે તાત્કાલિક પહોંચી શકાય. વધુમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે જિલ્લામાં જે હોમગાર્ડો બરાબર પરફોર્મ નથી કરતા અથવા તો બીમાર છે તેને બદલવા જોઈએ અને નવા બનાવવા. યુદ્ધના સમયે ડીજે અને આતશબાજીથી પણ નુકસાન થાય છે. આ સમયે ડ્રોન પણ ખોટા સંકેત આપી શકે છે. મિટિંગમાં યુદ્ધના સમયે જોઈતા બ્લડ માટે મોટા પાયે બ્લડ બેન્કોએ પણ કાર્યરત રહેવું પડશે તેમ તેમણે જણાવ્યું હતું.
યુદ્ધજન્ય પરિસ્થિતિ અગર નિર્માણ થાય તો એમાં આપણા નાગરિકોની સુરક્ષા, આપણા ખાનગી પ્રોપર્ટી હોય કે સરકારી પ્રોપર્ટી હોય, એની રક્ષા માટે આપણા જો સૈન્ય બળ છે એમને મદદરૂપ થવા માટે સિવિલ ડિફેન્સ જો છે એમને સક્ષમ કરાવવા માટે આજે અમે જિલ્લા કક્ષાએથી એક મિટિંગ રાખી હતી. એમાં અમારા દાહોદ જિલ્લામાં મતલબ અહીંયાથી જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પોલીસ અધિક્ષક શ્રી અને સાથે સાથે જ અમારા બધા પદાધિકારી મિત્રો પણ જોડાયા હતા. તાલુકા કક્ષાએથી પણ અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા અને એમાં 18 વર્ષથી ઉપરના જેટલા પણ વોલન્ટિયર્સ છે એમને સિવિલ ડિફેન્સમાં જોડાવા માટે અમે કેમ્પ કરવા માટે જઈ રહ્યા છે. એની સાથે સાથે જ બ્લડ રક્તદાન જો છે એના કેમ્પ પણ આયોજિત કરવા માટે જઈ રહ્યા છે. અને એક સારું વાતાવરણ નિર્મિતિ થાય અને દેશને જ્યારે જરૂરિયાત પડે તો બધા નાગરિકો જો છે એ સક્ષમ રીતે દેશની મદદ કરી શકે, એના માટે એક સક્ષમ સિવિલ ડિફેન્સ જો છે એ તૈયાર કરવા માટે અમે પ્રયત્ન કરવા માટે જઈ રહ્યા છે. એના માટે રાજ્ય સરકાર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવેલી છે. રાજ્ય સરકાર દ્વારા જે જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સનું સેટઅપ નહોતું તે જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સનું સેટઅપ પણ તૈયાર કરવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે. સાથે સાથે જ જે કાંઈ ઇક્વિપમેન્ટ્સ વગેરે પણ જરૂરિયાત હોય તો એ ખરીદી કરવા માટે પણ રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવેલી છે. તો હું દાહોદ જિલ્લાના જેટલા પણ 18 વર્ષથી ઉપરના નાગરિકો છે એમને વિનંતી કરું છું કે આપના સૈન્ય બળોને મદદરૂપ થવા માટે, કોઈ પણ યુદ્ધજન્ય પરિસ્થિતિ નિર્માણ થાય કે કોઈ આપદા રિલેટેડ પરિસ્થિતિ નિર્માણ થાય તો એમાં આપના નાગરિકોની મદદ કરવા માટે યંગ લોકો તૈયાર થાય, વોલન્ટરીલી એમાં જોડાય અને દરેક ગામડામાંથી કમસે કમ 5થી 10 લોકો જો છે એ સિવિલ ડિફેન્સમાં જોડાય એના માટે હું બધાને વિનંતી કરું છું. તાલુકા કક્ષાનું તંત્ર છે, જિલ્લા કક્ષાનું તંત્ર છે, આપને એમાં મદદરૂપ થશે અને દરેક ગામડામાંથી જે જે લોકો બ્લડ ડોનેશન વગેરે કરી શકતા હોય તો એમની લિસ્ટ વગેરે તૈયાર કરવા માટેના પણ આપણને પ્રયત્ન કરવાના છે, તાકી ક્યારે પણ કોઈ વિપરીત પરિસ્થિતિ આવે તો આપણ સારી રીતે અને સક્ષમ રીતે એમને પહોંચી વળી શકાય.